Navsari ની વિદ્યાર્થીનીઓ દ્વારા Navsari સયાજી વૈભવ લાઇબ્રેરીના સહયોગથી દેશના સૈનિકોના લાંબા આયુષ્ય માટેની કામના કરી અગિયારસો જેટલી રાખડી અને શુભેચ્છા પત્રો સરહદ પર મોકલાવી રક્ષાબંધન પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. Navsari શહેરમાં આવેલી સયાજી વૈભવ લાઇબ્રેરી દ્વારા છેલ્લા સાત વર્ષથી રક્ષાબંધનની અનોખી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આગામી દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર આવનાર છે. તેના અનુલક્ષીને દર વર્ષની જેમ રક્ષાબંધનની અનોખી ઉજવણી કરવાના ભાગરૂપે Navsari ની વિદ્યાર્થીનીઓ દ્વારા સયાજી વૈભવ લાઇબ્રેરીના સહયોગથી દેશની સરહદ ઉપર ફરજ બજાવતા સૈનિકોને રાખડીઓ મોકલવામાં આવી છે. આ પ્રસંગે સરહદ ઉપર રહીને દેશના લોકોની રક્ષા કરતા જવાનોના લાંબા આયુષ્ય માટે નાની બહેનોએ પ્રાર્થના પણ કરી હતી. ત્યારે દેશભક્તિ અને નાગરિક કર્તવ્યના ભાગરૂપે આ વર્ષે પણ સરહદ પર સેવા બજાવતા સૈનિકો માટે શ્રી સયાજી વૈભવ લાઇબ્રેરી તરફથી રક્ષાબંધન નિમિત્તે વિવિધ શાળા અને સંસ્થાઓના સહકારથી અગિયારસોથી વધુ રાખડીઓ મોકલવામાં આવી છે. પરિવારથી દૂર રહીને દેશની રક્ષા કરતા સૈનિકોને રક્ષાબંધન નિમિત્તે પણ યાદ કરીએ એવી શુભ ભાવનાથી છેલ્લા સાત વર્ષથી સયાજી લાઇબ્રેરી સિયાચીન ડ્રાઈવ સાથે આ પ્રોજેક્ટ કરે છે, જેમાં દીકરીઓએ જાતે બનાવેલ રાખડી અને સુંદર ભાવ વ્યક્ત કરતા પત્રો સૈનિકોનું ધૈર્ય અને મનોબળ ચોક્કસ જ વધારશે. ત્યારે આવા ઉમદા કાર્ય થકી દેશ પ્રત્યેનું આપણું કર્તવ્ય અને આદર વ્યક્ત કરી શકીએ એવા સંસ્કાર બાળકોમાં રોપાય એ હેતુ સાધ્ય થતો દેખાઈ રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા લાંબા સમયથી Navsari લાઇબ્રેરી ઉપરાંત અન્ય સેવાકીય સંસ્થાઓ દ્વારા પણ સૈનિકોના લાંબા આયુષ્ય માટે પ્રાર્થનાઓ કરી રાખડીઓ મોકલાતી રહી છે. ઉપરાંત જેલના કેદીઓ માટે પણ સેવાભાવી સંસ્થાઓની કાર્યકર બહેનો રાખડી બાંધી નવા જીવન માટે કામના કરતી રહી છે. ત્યારે વિદ્યાર્થીનીઓએ અગિયારસો રાખડી અને પત્રો મોકલીને Navsari ને સૈનિકોની નજરમાં અલગ જ તારતી સેવાકીય પ્રવૃત્તિ કરી Navsari ને એક અલગ ઓળખ અપાવી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે છેલ્લા સાત વર્ષમાં Navsari થી આશરે ચૌદ હજાર જેટલી રાખડી અને પત્રો દેશના જવાનોને મોકલવામાં આવ્યા છે.
લગભગ છેલ્લા સાત વર્ષથી સરહદ પર જે સૈનિકો પોતાની ફરજ બજાવી રહ્યા છે, જીવના જોખમે બજાવી રહ્યા છે, તો એમનું રક્ષણ કેવી રીતે આપણે કરી શકીએ એવી શુભ ભાવનાથી છેલ્લા સાત વર્ષથી સિયાચીન ડ્રાઈવ નામની એક કથા ચલાવીને સયાજી વૈભવ લાઇબ્રેરી હર્ષલ પુષ્કરણા દ્વારા શરૂઆત જેની કરવામાં આવી હતી, એના ભાગરૂપે આ વર્ષે પણ અગિયારસો જેટલી રાખડી કે જે સ્કૂલના બાળકોએ જાતે બનાવી અને એની સાથે સુંદર પત્ર લખીને મોકલ્યો. અને અમને એની ખુશી પણ છે કે એ પત્ર પણ વાંચવામાં આવે છે અને જ્યારે રાખડી મળે એની પણ નોંધ લઈ અને અમને જાણ કરવામાં આવે છે. એટલે આ એક માત્ર કરવા પૂરતું કાર્ય નથી, પરંતુ શુદ્ધ હૃદય ભાવથી કે આપણા સૈનિકોને રક્ષણ થાય અને એના અનુસંધાનમાં આ આપણે સિયાચીન પર રાખડીઓ મોકલીએ છીએ, સાથે લેટર મોકલીએ છીએ અને શુભેચ્છાઓ સંદેશ આવે છે. અને આ રીતે એક સામાજિક કર્તવ્યનું ઋણ પણ લાઇબ્રેરી અદા કરી રહી છે. એમાં શાળાના બાળકો અને અમારી ટીમ જે રીતે સતત મહેનત કરી રહી છે એને માટે ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે.
Bureau report, N T C News, Navsari.